નમસ્કાર. રાજકોટમાં વિશ્વકર્મા જ્યંતી નિમિત્તે શાસ્ત્રીમેદાન ખાતેથી ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. વિશ્વકર્મા ભગવાનની આકર્ષક ઝાંખીઓ, રથ અને બેન્ડબાજા સાથે ભક્તિમય માહોલ સર્જાયો હતો. મોટી સંખ્યામાં ભક્તો અને સમાજના આગેવાનો જોડાયા હતા. માર્ગમાં વિવિધ સ્થળોએ શોભાયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું. વિશ્વકર્મા જયંતિ નિમિત્તે ભક્તોમાં ભારે ઉત્સાહ અને આનંદનો માહોલ જોવા મળ્યો. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
જય વિશ્વકર્મા. હું રસિકભાઈ બદ્રકિયા, રાજકોટ ગુજર સુતાર જ્ઞાતિના પ્રમુખ તરીકે સેવા આપું છું. અમારા ઈષ્ટદેવ શ્રી વિશ્વકર્મા પ્રભુજીના આજે પ્રાગટ્ય દિવસે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરેલ છે. શાસ્ત્રી મેદાનથી અત્યારે હમણાં પ્રસ્થાન કરીએ છીએ અને ચાલુ થાય છે અને લગભગ બધા જ વિશ્વકર્માના પાંચેય પુત્રો દ્વારા અંદર ફ્લોટ મૂકવામાં આવશે અને ગુજર સુતાર જ્ઞાતિ દ્વારા દર વર્ષે રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે પણ ભવ્યથી ભવ્ય આયોજન કરે છે. એમાં પણ આ વખતે ઓબીસી એક્ટિવિટી કમિટીને બધા લગભગ વીસેક જગ્યાએ રથયાત્રાનું સન્માન રાખેલ છે.
ક્યાંથી નીકળશે અને કેટલા ભક્તો હાજર રહેશે આ વખતે?
અત્યારે આ શાસ્ત્રી મેદાનથી નીકળી અને બોમ્બે હોટલ થઈ, ગોંડલ રોડ, પેલેસ રોડ, ગુંદાવાડી થઈ ત્યાંથી વિશ્વકર્મા પ્રભુજી મંદિરે પહોંચશે અને લગભગ પંદરસોથી વધારે ભક્તજનો આ રથયાત્રાની અંદર હાજરી આપવાના છે અને અત્યારે હમણાં પ્રસ્થાન કરીએ છીએ.
અને ખાસ કરીને ફ્લોટ્સ બનાવ્યા છે, એક વિન્ટેજ કારમાં આખો ફ્લોટ છે, એ શું છે?
એ લોહાર સુતારના જ્ઞાતિના છે અમારા ભાઈ, એમને પણ વિન્ટેજ કારમાં ફ્લોટ બનાવ્યા છે. બીજા અમારા બીજી પણ ઘણી સંસ્થાઓના બધાના ફ્લોટ હમણાં અત્યારે આવે છે, તો બધાને ફ્લોટ અલગ અલગ બનાવ્યા છે બધાએ.
ધારાસભ્ય આવ્યા હતા એને.
હા, ધારાસભ્યશ્રીએ પ્રસ્થાન અત્યારે કરાવી રથયાત્રાનું. રમેશભાઈ ટીલારા સાહેબ અત્યારે પણ આવ્યા હતા, એમને પ્રસ્થાન કરાવ્યું છે.
મંદિરે પૂર્ણાહુતિ થશે, ત્યાં શું છે પ્રોગ્રામ?
ત્યાં મંદિરે અત્યારે બપોરે પૂર્ણાહુતિ થઈને ત્યાં બપોરે રાજભોગ આરતી થશે અને અત્યારે ત્યાં ભક્તોની બહુ મોટી લાઈન છે અને ત્યાં બ્લડ ડોનેશન પણ કેમ્પ આપણે શરૂ થઈ ગયો છે. આઠ વાગ્યાથી રાતના આઠ વાગ્યા સુધી બ્લડ ડોનેશન કેમ્પ છે અને ત્યારબાદ અહીંયા પણ બે વાગ્યાથી બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન કરેલ છે. સૌને જય વિશ્વકર્મા.